નવ વર્ષ વિક્રમ સંવત 2082ની શરૂઆત થતાં રાજ્યના મંદિરોમાં દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના દુધરેજ ખાતે આવેલ રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર વડવાળા મંદિરે લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે. દુધરેજ વડવાળા મંદિર ગુજરાતના તેમજ અન્ય રાજ્યના રબારી સમાજના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. નવા વર્ષમાં લોકો મોટી સંખ્યામાં પોતાના પરિવાર સાથે દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ચા, પાણી અને ભોજનની ખાસ વ્યવસ્થા પણ કરાઈ છે.
ભગવાન સીતારામ રાધે કૃષ્ણ એટલે કે ભગવાન વડવાળા. ઓછામાં ઓછા 700 વર્ષથી જૂની પરંપરા, આચાર્યોની પરંપરાની સંખ્યામાં જોઈએ તો વર્તમાન અમારા સદગુરુ ભગવાન 16મા આચાર્ય છે. આ અવિરત અખંડ વિશુદ્ધ પરંપરા ચાલતી આવતી આ પરંપરાના સંતો અને સદગુરુ તરફથી આ નવા વર્ષમાં આ 5 દિવસમાં ઓછામાં ઓછા દરરોજ 10-10 હજાર શ્રદ્ધાળુઓ અહીંયા આવીને દર્શન કરે છે ભગવાનના, તથા ચા પાણી અખંડ અન્નક્ષેત્ર ચાલતું આ પ્રસાદનો લાભ લે છે.
સેવા માટે અમે કાયમ માટે આવી છીએ વર્ષો જૂનાથી, 20થી 25 વર્ષ. આ અમારું વડવાળા દુધરેજ મંદિર કેન્દ્ર, ગુરુગાદી, પરમ પેઢી રબારી સમાજની પરમ પેઢી, સેવાભાવિક માણસો તમામ સૌદય પરગણાના રબારી સમાજના તમામ બધા ભાઈઓ તથા બહેનો અમે સખત સેવામાં અમે અહીંયા સખત હાજરી દેવી છે. નવા દિવસોમાં અહીંથી 30થી 35 હજારની સંખ્યામાં નવા વર્ષથી ઠેઠ પૂનમ સુધી કાયમને માટે માણસો ચાલુ રહે.
અમારા રબારી સમાજના સ્વયંસેવકોને 51 જણાની સંખ્યા લઈને અમે આખો દિવસની સેવા કરવા માટે આવ્યા છીએ. દિવાળી પહેલાં 101 બહેનો તુરખાથી અહીંયા સેવા કરવા માટે મંદિરમાં આવેલા હતા. અમારું આસ્થાનું કેન્દ્ર છે.